જો ગાઈસ, હરાજી પૂરી થઈ જાય ને પછી આ જો મજૂરો છે ને બધા આમ ઠેલિયું ભરવા મળે. જો હરાજી કરતી વખતે છે ને આ બધી ઠેલિયું છે ગુણું ઠલવેલી હોય ને હરાજીમાં, જો હવે ભરવા મળે આમ.
19, 20, 22, 23, 24, 25, 26, 27, 38, 32, 40, 40 રૂપિયા 42, 48, 50, 52, 58, 58 રૂપિયા 358, 59, 51, 52, 54, 70, 71, 79, 80, ભાઈ લવજીભાઈ 80, 81, 82, 90, 92, 92 રૂપિયા બલભાઈ 3 92, 92 રૂપિયા બલભાઈ 392 બાપુ 92 રૂપિયા 3 92 92.
હાલો ભાઈ, સારું છે. માલ છે ભાઈ, માલ. એક મિનિટ ઉભા રહેજો, એક મિનિટ ઉભા રહેજો, ઉભા રહો. એક થેલી જોઈ લો સાહેબ. ઉભા રહો સાહેબ. 36 થેલી છે.
92 રૂપિયા 392, 93, 94, 95, 96, 97, 98, 99, 400, 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 11, 11, 12, 13, 15, 15 રૂપિયા 4 15, 16, 17, 18, 19, 19 રૂપિયા
હાલો ભાઈ, સારું છે કિલો બાપુ. માલ છે કિલો બાપુ. લાવો થેલી લાવો. એક થેલી જોઈ લ્યો, એક થેલી જોઈ લ્યો.
419,
50, 50 રૂપિયા 3 51, 51, 52, 53, 54, 55, 59, 59, 62, 62 રૂપિયા 312, 12 રૂપિયા 3 12, 2 રૂપિયા 300, 5, 60, 60 રૂપિયા બલભાઈ 3 66 આપકા 66 રૂપિયા 3 66, હે 66 ત્રણ વાર મનહર 366 311, 11 રૂપિયા 11, 12, 13, 15, 15, 15 રૂપિયા 3 15, 15 રૂપિયા 16, 17, 18, 19, 20, 22, 22 રૂપિયા 3 22, 22 રૂપિયા 23, 24, 25, 26, 27, 28, 30, 32, 32 રૂપિયા બલભાઈ 3 32, 33, 34, 35, 36, 38, 38 રૂપિયા 3 38, 39, 40, 39, ત્રણ વાર જીતેન્દ્ર.
ચાલો હાડો. 600 હાલો હાલો 49 થેલી ભાઈ. એવી આપી ગયો.
339,
2 2 રૂપિયા બલભાઈ 3 4 5 6 7 7 રૂપિયા બલભાઈ 407 7 રૂપિયા બલભાઈ 8 9 10 11 12 13, 15, 16, 17, 18, 19, 20, 22, 23, 24, 24 રૂપિયા 424, 24 રૂપિયા વાર સુરેશ 24, 24 રૂપિયા 4 24, 24 રૂપિયા બલભાઈ 4 24, 29, 30, 29 રૂપિયા 4 29.
એક મિનિટ ઉભા રહેજો. 429 હુઆ.
29 રૂપિયા 429, 29 રૂપિયા બલભાઈ 4 29, 30, 31, 32, 31 રૂપિયા 33, 34, 36, 36, 38, 39, 40, 41, 40 રૂપિયા.
ચાલો એક 431. 440 રૂપિયા.
440. આગી ગઈ 152માં.
એમાંથી આ પાડો 200 રૂપિયા, 200, 200 રૂપિયા બલભાઈ 200 4 9 11 12 18 19 20 22 25 30 32 35 36, 36 રૂપિયા 200 36, 36, 40, 42, 48, 48 રૂપિયા 248, 48 રૂપિયા બલભાઈ 2 48, 48 રૂપિયા બલભાઈ 248, 48 રૂપિયા 248, 49, 50, 52, 53, 54, 58, 59, 59 રૂપિયા 259, 59 રૂપિયા 200, 60 રૂપિયા 260.
હેઠે બાત મારી ગયો.
64, 67, 67 રૂપિયા બલભાઈ 267, 67, 68, 69, 70, 71, 72, 73, 72, 72 રૂપિયા 73, 74, 75, 76 દિલીપભાઈ 76 રૂપિયા 276 76 રૂપિયા 276 76 રૂપિયા 77 78 રૂપિયા 78 79 80 81 80 રૂપિયા 280 81 82 83 84 85 86 86 રૂપિયા 286
હવે 4 રૂપિયાનો ગાળો છે, જેને નાખવો હોય નાખી.
86 રૂપિયા 286 114 નો 86 86 87 87 રૂપિયા 287 87 રૂપિયા નો આવ્યા હો બાપુ.
સારું છે.
80 80 રૂપિયા બોલભાઈ 180 82 90 92 99 204 9 11 12 18 20 22 23 24 25 26 રૂપિયા 226 27 29 32 40 42 48 50 50 52 53 54 58 59 59 રૂપિયા 259 60 51 52 3 54 60 68 69 71 71 રૂપિયા ત્રણ વાર એક છે 271 380 80 રૂપિયા
271.
279 80 81 82 85 86 89 89 રૂપિયા તમારા 89 રૂપિયા 3 89 ત્રણ વાર દીદી 3 89.
ગાઈસ, આ 304માં ગઈ.
લઈ જાય છે. 18 18 રૂપિયા 318 18 રૂપિયા 3 18
સાહેબ, આમાં
18 રૂપિયા 318 18 રૂપિયા 3 18 19 19 રૂપિયા 3 19 ત્રણ વાર ભાઈ
3 19.
એવું તારે 4 રૂપિયા 304 4 રૂપિયા બલભાઈ 304 4 રૂપિયા 304 3 12 વહી.
304માં ગઈ.
51 રૂપિયા બલભાઈ 151 51 રૂપિયા 151 51 52 53 54 200 કર દઉં ફિર સે. 52 53 54 58 59 60 60 1 62 62 રૂપિયા 162 62 રૂપિયા કેવો છે 162. 12 18 20 22 23 24 25 30 32 32 રૂપિયા 3 32 33 33 રૂપિયા બલભાઈ 333 34 34 35 36 40 42 48 50 52 53 54 58 59 1 5 305 70 71 71 71 રૂપિયા 3 71 ત્રણ વાર પ્રદીપ 3
371.
રૂપિયા 3 38 38 રૂપિયા 39 39 રૂપિયા 41 42 43 44 દિલીપભાઈ 45 46 46 રૂપિયા બલભાઈ 3 46 52 રૂપિયા 352 52 રૂપિયા બલભાઈ 55 55 56 56 રૂપિયા 61 62 ટાવરમાં 62 રૂપિયા 352 62 રૂપિયા બલભાઈ 3 62 62 63 65 5 60 67 68 69 70 71 72 72 રૂપિયા 3 72 72 રૂપિયા 372 72 ચુમ્મા 55 76 76 રૂપિયા 3 76 76 રૂપિયા 75 રૂપિયા 3 75 78 79 80 79 આવ્યું ને ત્રણ વાર રાજ
379માં ગઈ ગાઈસ, જોશી.
રૂપિયા 53 54 50 56 58 59 60 60 રૂપિયા બલભાઈ 360 60 રૂપિયા 1 5 305 દિલીપભાઈ 60 67 68 69 71 72 73 73 રૂપિયા બલભાઈ 3 73 73 ચુમ્મા 75 73 68 79 80 80 રૂપિયા બલભાઈ 3 80 80 81 82 89 91, 92, 95, 95 રૂપિયા બોલભાઈ 3 95, 96, 98, 98, 99, 401, 2, 3, 4, 5, 5 રૂપિયા અહીંયા હે 5 રૂપિયા 405, 5 રૂપિયા બોલભાઈ 6 6 7, 7 રૂપિયા બોલભાઈ 407, 8, 8 રૂપિયા બોલભાઈ 408, 9, 10, 11, 12, 12 રૂપિયા 412, 13, 14, 15, 15 રૂપિયા 415, 15 રૂપિયા, હા 15 રૂપિયા 16, 16 રૂપિયા 416, ત્રણ વાર અલીભાઈ 416.
વાહ અલીભાઈ.
15, 15 રૂપિયા બોલભાઈ 3 15 16, 15 રૂપિયા 315, 15 16, 17, 18, 19, 20, 23, 24, 25, 26, 26 રૂપિયા 3 26, 26 રૂપિયા 3 26, 26 રૂપિયા બોલભાઈ 26, 21, 28, 29, 31, 32, 35, 35 રૂપિયા 3 35, 36, 38, 39, 40, 40 રૂપિયા બોલભાઈ 3 40, 40 રૂપિયા 340, 40 રૂપિયા બોલભાઈ 3 40, 41, 41, રૂપિયા 3 42, 43, 44, 44 રૂપિયા 3 44, 44 રૂપિયા 345, 46, 48, 48, 49, 50, 52, 52 રૂપિયા ત્રણ વાર જીતેન્દ્ર 3 52
હલો કાકા. 352.
લખાવી દો. આ ભાઈ તમારા 52 રૂપિયા 152, 52 રૂપિયા 152.
કેવો છે?
હરાજી નથી છે ભાઈ, નો લખતા કાંઈ. 280, 80 રૂપિયા 280, 80 રૂપિયા 280 રૂપિયા 280, 81, 92, 300, 300 રૂપિયા 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 11 રૂપિયા 11, રૂપિયા બોલભાઈ 311, 11 રૂપિયા 311, 11 રૂપિયા 311, 12 રૂપિયા, હા ઉતાના 12 રૂપિયા 312.
312 રૂપિયા. આ 166 નું.
290, 90 રૂપિયા 300, 300 રૂપિયા બોલભાઈ 300, 300 રૂપિયા એક એક રૂપિયા બોલભાઈ 300, 300 11, 12, 18, 22, 25, 32, 40, 42, 52, 58, 61, 70, 70, 70, 70, રૂપિયા 370, 70, મારા હુવા
370.
12 રૂપિયા બોલભાઈ 312, 12 રૂપિયા 13, 14, 15, 16, 17, 18, 19, 19 રૂપિયા 3 19, 19 રૂપિયા બોલભાઈ 319, 19 રૂપિયા 3 19, 19 રૂપિયા બોલભાઈ 319 નહીં, 19 રૂપિયા 3 19, 19, 20, 20 રૂપિયા બોલભાઈ 320, 20 રૂપિયા બોલભાઈ 320, 20 રૂપિયા 3 20 રૂપિયા 320, 20 રૂપિયા બોલભાઈ 320, 20 રૂપિયા 320, ત્રણ વાર છે.